થરાદ તાલુકાના ઝેટાથી ભોરડુ જતા માર્ગ પર વીજ થાંભલાઓની સ્થિતિ અત્યંત જોખમી બની છે. વરસાદ પવનને કારણે અનેક વીજ થાંભલાઓ વાંકા વળી ગયા છે અને વીજ વાયર પણ નમી રહ્યા છે. આ માર્ગ પર દરરોજ મોટી સંખ્યામાં વાહન ચાલકો અને રાહદારીઓ અવરજવરમાં રહે છે. ખાસ કરી બોરડુમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આ માર્ગનો ઉપયોગ કરે છે. જોખમી વીજ થાંભલાઓને કારણે તેમની સલામતી જોખમાય છે. સ્થાનિક રહીશો અને ગામના આગેવાનોએ આ સમસ્યા અંગે ગુજરાત વીજ બોર્ડને અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ વીજ થાંભલાઓ રિપેરિંગ કે આસપાસની ઝાડીઓમાં કટિંગ જેવી કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિકોને ચેતવણી આપી છે કે જો વીજ થાંભલા પડવાથી કોઈ અકસ્માત કે જાનહાની થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જીબીની રહેશે. તેમણે વીજ તંત્રને તાત્કાલિક ધોરણે સમસ્યાનું નિરાકરણ લાવવા વિનંતી કરી છે.
પોલના ધોબલા નમી ગયા છે, એને લઈને તમે શું કહેશો?
આ પડી જવાના થાંભલા બધા.
બરોબર.
એક વર્ષ થઈ ગયું આ નમેલા છે, હજી સુધી કોઈ સંભાળ લેતો નથી.
શું નામ તમારું?
લખમણભાઈ ઓબા દેહાય.
કયા ગામના?
લેટા.
રજૂઆતો કરી હતી?
કેટલી કરી લાઇટવાળાને બીજાને બધા, કોઈ નથી આવતું.
કોઈ આવતું નથી.